મળતી માહિતી અનુસાર Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા 57 વર્ષીય વ્યક્તિને H1N1ના લક્ષણો જણાતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ વ્યક્તિની મેડિકલ હિસ્ટ્રી પણ હતી, જેને H1N1 ઉપરાંત અનેક બીમારીઓની સારવાર આપવામાં આવી રહી હતી. ખાનગી હોસ્પિટલ દ્વારા તેઓને વધુ સારવાર અર્થે મધ્ય Gujarat ની સૌથી મોટી એવી SSG Hospital ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં SSG હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ 57 વર્ષીય મોભીનું મોત નીપજતા પરિવારમાં ઘેરો શોક જોવા મળ્યો હતો.
એક દર્દી અમારે ત્યાં દાખલ થયેલા હતા અને એને બીમારીમાં છે તે હોસ્કિન ડિઝીઝ, પછી હાઇપરટેન્શન, ડાયાબિટીસ મેલાઇટીસ અને જે હૃદયની બીમારી કહેવાય તો ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, એવી બધી બીમારી સાથે લેબોરેટરી H1N1 B positive દર્શાવતો રિપોર્ટ સાથે આવેલા અને 31 તારીખે એને દાખલ કરવામાં આવે છે અને પહેલી તારીખે એ 7:20 પીએમએ એક્સપાયર થયા છે. એટલે એટલી બધી કોમોર્બિડિટી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર રહે, બરાબર. અને આઈએસડી 10 વર્ષથી હોય, હોસ્કિન ડિઝીઝ એટલે તમે સમજો ને કે એ બહુ મોટી બીમારી કહેવાય, એ હોય એટલે એનું પ્રોગ્નોસિસ આવું જ હોય, બરાબર. આપણે પ્રયત્નો કર્યા હોય, અહીંયા તો 31 તારીખે દાખલ કર્યા અને પહેલી તારીખે એક્સપાયર થયા છે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હોય અને સાથે સાથે છે તે વાયરસનું ટેસ્ટ કરાવ્યો તો પોઝિટિવ આવી ગયો.